પાંડેસરા ન્યૂ બમરોલી રોડ ભીડભંજન પાસે વૃંદાવન સોસાયટી ઈડબ્લ્યુએસ આવાસમાં રહેતા અને પાંડેસરા જીઆઈડીસીમાં શ્રીનાથ મિલમાં નોકરી કરતા શ્રીકાંત શ્યામ સુંદર ચંદ્રવંશી સાથે તેનો રૂમ પાર્ટનર પ્રદ્યુમન ઉર્ફે રાજ સુદર્શન ચંદ્રવંશી દિવાળીના આગળના દિવસે રાત્રે શ્રીકાંતના મોટા ભાઈ લવકુશના ઘરે જવા માટે જતા હતા, ત્યારે રાત્રિના સાડા બાર વાગ્યાના અરસામાં સોસાયટીના ગેટ પાસે ગોલુ અને કાન્હાનો આકાશ, સૂરજ અને તેના મિત્રો સાથે ઝઘડો ચાલતો હતો. ત્યાં તેનો ભાઈ લવકુશ સહિત સોસાયટીના અન્ય લોકો પણ હાજર હતા. તે સમયે લવકુશને સૂરજે બે ત્રણ લાફા મારી ત્યાંથી નાસી જવા માટે ધમકાવતો હતો. લવકુશને લાફો મારતા પ્રદ્યુમન ઉર્ફે રાજ જોઈ જતા તેણે સૂરજને બે લાફા માર્યા હતા. આ જોઈ શ્રીકાંત છોડાવવા માટે વચ્ચે પડ્યો હતો. સોસાયટીના લોકો સહિત આજુબાજુના લોકો ભેગા થઈ જતા આકાશ, સૂરજ અને તેના સાગરીતો ત્યાંથી ભાગી ગયા હતા. ત્યારબાદ શ્રીકાંત અને પ્રદ્યુમનને મારવાની ફિરાકમાં તેઓ ફરી રહ્યા હતા. આ દરમિયાન ગઈકાલે રાત્રે પોણા બારેક વાગ્યા સુધી પ્રદ્યુમન રૂમ પર નહીં આવતા શ્રીકાંતે તેને ફોન કર્યો હતો, પરંતુ ફોન નહીં ઉઠાવતા તેને ચિંતા થવા લાગી હતી, જેથી છેવટે સૌરભ નામના મિત્ર સાથે બાઇક ઉપર પ્રદ્યુમન ઉર્ફે રાજને શોધવા માટે નીકળ્યા હતા. ત્યારે ઘરેથી થોડા દૂર પ્રદ્યુમન ઉર્ફે રાજની બાઇક ચાલુ હાલતમાં નીચે પડેલી જોવા મળી હતી. આજુબાજુમાં શોધખોળ કરતા પ્રદ્યુમન શિવાજીનગર સોસાયટીના ગેટ પાસેથી લોહી લુહાણ હાલતમાં મળી આવ્યો હતો. પ્રદ્યુમનને ઉપર આકાશ, સૂરજ અને તેના સાગરીતોએ હુમલો કરી માર માર્યો હોવાનું સામે આવ્યું હતું. પ્રદ્યુમનને બાઇક ઉપર બેસાડી સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ત્યાં ફરજ પરના તબીબોએ તેને મરણ જાહેર કર્યો હતો. આ બનાવ અંગે પાંડેસરા પોલીસે ગુનો નોંધી આકાશ શર્મા, સૂરજ શાહ સહિત એક સગીરને પકડી પાડ્યો છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ નવ અગિયાર અને દસ અગિયારની રાત્રે એક હત્યાનો બનાવ નોંધાયેલ છે. બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનારને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મુદ્દે નાનકડી બબાલ થઈ, જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક રોડ પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા તુતુમેમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કરેલ અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ઘા મારી ઇન્જર્ડ કરેલ, જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયેલ અને ત્યારબાદ પાંડેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે, જેમાં આરોપીઓ સૂરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
સર, આમાં કેટલા આરોપીઓ છે?
હાલ બે આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.